હવે એની મમ્મી ઓફ થઈ ગઈ એ ખુદને ખબર નહીં. આપને ખાલી પૂછે ક્યાં ગયા હતા, આપણે કે ભગવાન ઘરે, તો કે ભગવાનની ઘરે ગયા. ભાઈ ક્યાં ગયો? તો કે ભગવાનની ઘરે ગયો. બસ એટલું આવડે.
દુખી હશે.
હવે ઓફ થઈ ગયો, એની મમ્મી ઓફ થઈ ગયા તે દી જ એને ખેંચ આવીને એ દાંત કાઢતો હતો.
બુબુડી
ઘરમાંથી શમશાન યાત્રા નીકળતી હતી.
તમે જાતે જ રસોઈ બનાવો બધી?
હા, જાતે જ રસોઈ બનાવું છું.
તો કેમ તમારા દીકરાના મમ્મી નથી?
ના, એ ઓફ થઈ ગયા છે બે સાલ પહેલાં, બે વર્ષ પહેલાં કેન્સલમાં.
એટલે તમારા વાઈફને કેન્સર હતું, તો ત્યારથી તમે જાતે જ રસોઈને બધું બનાવો છો?
હા, કેન્સલ હતું. હા, જાતે રસોઈ, કપડાં, ખાવું પીવું, છોકરાઓને ખવડાવવું.
ભાઈ, પહેલાં તો મારું નામ નિલેશભાઈ છે, તમારું શું નામ છે
કિશોરભાઈ વેલજીભાઈ પટેલ.
અને હાલમાં શું તકલીફ પડી રહી છે અને પરિવારમાં કોણ કોણ છે?
પરિવારમાં ભાઈ બે વર્ષ પહેલાં ઓફ થઈ ગયા છે. પછી વીસ વર્ષનો છોકરો હમણાં નવમા મહિનામાં ઓફ થઈ ગયો છે. એ પથારીમાં જ હતો પહેલેથી જ, મોટો છોકરો. ને નાનો છોકરાને બી ખેંચ આવે છે ને એને રેઢો મૂકીને ક્યાંય જવાતું નહીં ઘરની બહાર.
એટલે આવડો આ દીકરો.
હા, આદિ
તારું શું નામ છે બેટા?
બુબુડી
બોલી નથી શકતો.
એટલે બોલે, ઓલી ખેંચને લીધે શું છે થોડુંક આમ તોસલાઈથી બોલે.
સકડો.
ઓકે, તો આ દીકરાને શું તકલીફ છે?
એને ખેંચ આવે, ખેંચ આવે એટલે બાથરૂમ કરી લે, સંડાસ બી કરી લે ને નીચે બી પડી જાય. ખેંચ જેવી આવે કોઈ નક્કી નહીં, આ સાઈડ પડે કે ઓલી સાઈડ પડે, પણ એને રેઢો મુકાતો નહીં.
તો એમની ઉંમર શું છે તમારા દીકરાની?
એમની ઉંમર સોળ વર્ષ, સોળમું વર્ષ ચાલે છે, સોળમું વર્ષ ચાલે છે.
અચ્છા, આ દીકરાની સોળ વર્ષની. તો છેલ્લા સોળ વર્ષથી આ જ સ્થિતિ સાથે છે.
આજ આજ પહેલેથી આ જન્મ અહીંયાથી આ જ પરિસ્થિતિને મોટો છોકરો બી પથા પહેલેથી જ પથારીમાં જન્મ અહીંયાથી વીસ વર્ષ થયા.
તો આજે એમના મમ્મી નથી,
એના મમ્મી બે વર્ષ પહેલાં ઓફ થઈ ગયા, કેન્સલ હતું તો કેન્સલની પાછળ ઓફ થઈ ગયા. દુઃખ થાય પણ હવે કોને બતાવવાનું? બાપ દીકરો બે ઘરની અંદર ને અંદર હોય.
તો અત્યારે ઘરનું ગુજરાન કઈ રીતના ચાલે છે તમારું?
ઘરનું ગુજરાન કોઈ હગાવાલા આગળથી કોઈ સેવા કરે, કોઈ આપી જાય, એ રીતે ગુજરાન ચલાવીએ.
એટલે એવી રીતના તમારું અત્યારે ગુજરાન ચાલે છે.
હા, બીજું તો શું કરવાનું, ગમે એમ રગડ ધગડ ચલાવવું પડે, છોકરાને સાચવવાનો. કોઈ હવે નોકરી ધંધે તો જવાય નહીં છોકરાને મૂકીને ક્યાંય મારાથી.
તો તમે અત્યારે કંઈ કામ કરો છો કે?
ના, અત્યારે અહીં ઘરે ને ઘરે છોકરાની પાસે એ રસોઈ કરીને ખવડાવું પીવડાવું. એને એ જાતે ખાતો નહીં, મારે ખુદને ખવડાવવું પડે. બાથરૂમ, સંડાસ બધું જાતે જ.
તો તમે આખો દિવસ તમારા દીકરાની સેવા કરો અને ઘરે રહો છો, તો કંઈક કામ કેમ નથી કરતા તમે?
સેવા જ, હા, ઘરે જ રહું ને સેવા કરું છું. કામ છોકરાને મૂકીને કંઈ મારાથી જવાય એવું નહીં ને, પોઝિશન કંઈક ખેંચું આવે, પાંચ મિનિટ થાય તો ખેંચ આવી જાય, દસ મિનિટ થાય તો આવે, દિવસમાં પાંચ છ વાર આવી જાય ખેંચું. કોઈ નક્કી ટાઈમ નહીં એનો ખેંચ કંઈ આવે. આપણે એને વાતું કરતો હોય તો બી ખેંચ આવી જાય એને. ચાલુમાં બેઠો હોય તો એ ખેંચ આવી જાય, ઊંઘમાંય ખેંચ આવે ને પેશાબ બી કરી લે ઊંઘ ખેંચ આવે એટલે.
તો તમે આખો દિવસ તમારા દીકરાની સેવા કરવા,
સેવા કરું ને એને બસ આજુબાજુમાં જ બેઠો હોઉં, કાં એને નીચે બેહાડું, હું ઉપર બેઠો હોય, કાં મારી પાસે ઉપર પલંગ ઉપર બેઠો હોય, રેઢો છોડતો નહીં એને. દુઃખ તો બહુ થાય છે કે ભાઈ વાઈફ ખોયા, મોટો છોકરો ખોયો, નાનો છોકરો આવો ને આ છોકરો અટાણે સારો હોત તો હું નોકરીએ જઈ શકત ને, આરામથી એનું પેટ બેટ ભરી શકત ને.
એ વાત બી સાચી છે. આજે જો તમારો દીકરો સાજો હોત
હોત તો હું નોકરી કરી શકત, એનું ખાવું પીવું જે કાંઈ. આ તો આપણે જે એને ખવડાવીએ એ જ ખાવાનું.
તો અત્યારે રસોઈ ને બધું
રસોઈ બધું જાતે જ બનાવું, કપડાં રસોઈ બધી જાતે જ.
તમે જાતે જ બધું કામ કરો ઘરનું.
હા, જાતે જ બધું.
તો આજે શું તકલીફ પડી રહી છે?
તકલીફમાં તો શું છે, અત્યારે જ જો અનાજ કરિયાણું છે, ખાવું પીવું, દવાખાનું ચાલે, એની દવા ચાલે છે, મકાન ભાડે રહીએ છે, ત્રણ હજાર ભાડું છે, લાઇટ બિલ, એવું બધી ચાલ્યા કરે છે.
આજે તમારી વાત સાંભળીને ખરેખર બહુ દુઃખ લાગ્યું કે આજે તમારા બે દીકરા હતા, એમાં તો એક દીકરાને તમે ગુમાવી દીધું છે અને એ પણ પથારીવશ હતો, અને આજે એક સોળ વર્ષનો દીકરો છે પણ એની પણ કન્ડિશન આવી છે.
ગુમાવી દીધો પથારીમાં જ. કન્ડિશન આ જ છે ને શું છે એને કોઈ ખબર નહીં પડતી હું બોલવું હું નહીં, કોઈ બી બસ ખાલી સાંભળે ને વાતું કરે. આમ ચાલે, એકલાને ચલાવવામાં અહીંયા ઊભો પકડી રાખવો પડે તો જ ચાલી શકે.
તો હાલમાં અમે તમારી શું મદદ કરીએ જેથી કરીને તમારે રાહત મળે?
અનાજ કરિયાણાની મદદ કરો ને, હું તો ભૂખ્યો રહી શકે પણ મારા છોકરાનું તો પેટ ભરાય, મદદ થાય તો અનાજ કરિયાણાની.
બિલકુલ સાચી વાત છે, કારણ કે તમે તો ભૂખ્યા રહી જાઓ પણ આજે તમારો દીકરો કઈ રીતના ભૂખ્યો રહી શકે?
પણ આ છોકરો તો બિચારો, હા બરાબર.
અને એ તો એને એટલો બધો મગજનો વિકાસ પણ નથી, એટલે એને તો ખ્યાલ પણ નથી હોવાનો કે આજે મારા પપ્પાની શું પરિસ્થિતિ છે.
નહીં, મગજનો વિકાસ નહીં, એને તો કશું નહીં. ના, એને હવે એની મમ્મી ઓફ થઈ ગઈ એ ખુદને ખબર નહીં. આપને ખાલી પૂછે ક્યાં ગયા હતા, આપણે કે ભગવાન ઘરે, તો કે ભગવાનની ઘરે ગયા. ભાઈ ક્યાં ગયો તો કે ભગવાનની ઘરે ગયો, બસ એટલું આવડે. હવે ઓફ થઈ ગયો, એની મમ્મી ઓફ થઈ ગયા તે દી જ એને ખેંચ આવીને એ દાંત કાઢતો હતો, ઘરમાંથી શમશાન યાત્રા નીકળતી હતી. મારા વાઈફ ઓફ થઈ ગયા પછી તો બહુ મારી ઉપર બહુ દુઃખ પડ્યું છે. હું અમુક ટાઈમે એવું વિચારું કે આજે મારા છોકરા હાજા હોત તો હું ઘરે બેઠો હોત ને છોકરા નોકરી કરે, પણ કુદરતને કરવું ને છોકરા બે પથારીમાં, મોટો પથારીમાં વીસ વર્ષનો એ બી ઓફ થઈ ગયો ને આ બી છે પણ એ બી મગજની ઓલી છે, એને છોડીને ક્યાંય જવાતો નહીં, નોકરી ધંધો કરી શકતો નહીં, હું ઘરની બહાર નીકળાતું નહીં મારાથી. પણ શું કરવાનું, આજે વીસ વર્ષે આ દુઃખ સહન કરી રહ્યો છું. હું હાથ જોડીને વિનંતી કરું કે તમારી જે મદદ થાય એ કરો, એટલો તમારો ખૂબ ખૂબ આભાર ને ધન્યવાદ કહું છું.
ચોક્કસથી અમે તમારી મદદ કરીશું, એટલે તમે બિલકુલ નહીં ચિંતા કરો. તો દોસ્તો, હાલ અમે વડોદરાની અંદર હતા અને આજે એક એવા પરિવારની મુલાકાતે આવ્યા હતા. તમે દરેક લોકોએ આ પરિવારની વાત પણ સાંભળી છે અને હાલમાં આ પરિવાર ઘણી બધી તકલીફો સાથે પોતાનો સમય પસાર કરી રહ્યો છે. આ ભાઈએ તો કીધું એ પ્રમાણે કે હું તો ભૂખ્યો રહી જાય, પણ મારા દીકરાને હું કઈ રીતના ભૂખ્યો રાખી શકી, કારણ કે હાલમાં આ ભાઈ પાસે કોઈ પણ પ્રકારની ઇન્કમ નથી, કોઈ પણ રોજગાર નથી. એના લીધે આ પરિવારને બહુ બધી તકલીફ પડી રહી છે. અને હાલમાં તો આ ભાઈએ કીધું એ પ્રમાણે કે મારે તો મહેનત કરવી છે, પણ હું કઈ રીતના મહેનત કરી શકું, કારણ કે મારા દીકરાને એટલી બધી તકલીફો પડી રહી છે, ખેંચ આવી જાય છે. અને હાલમાં જ થોડા દિવસો પહેલાં જ એક વીસ વર્ષના દીકરાને પણ એક પિતાએ ગુમાવ્યો છે. દોસ્તો, વિચાર તો કરો, આ પરિવાર કેટલી બધી તકલીફો સાથે પોતાનો સમય પસાર કરી રહ્યો છે. હાલમાં તો આ ભાઈએ કીધું એ પ્રમાણે કે બે વર્ષ પહેલાં મેં મારી પત્નીને પણ ગુમાવી છે કેન્સર જેવી ગંભીર બીમારીમાં. અને દોસ્તો, હાલમાં ભાઈએ કીધું એ પ્રમાણે કે હું તો ભૂખ્યો રહી જાય, પણ મારા દીકરાને હું કઈ રીતના ભૂખ્યો રાખી શકી. હાલમાં તો આ પરિવારને જમવામાં પણ ઘણી બધી તકલીફ પડી રહી છે અને ભાડામાં પણ બહુ બધી તકલીફ પડી રહી છે. તો દોસ્તો, તમે પણ આ પરિવારને ભાડામાં અથવા કંઈ પણ રીતે સપોર્ટ બનવા માંગતા હોય તો પ્લીઝ lifehelper ચેરિટેબલ ટ્રસ્ટનો કોન્ટેક્ટ કરી શકો છો. હાલમાં આ પરિવાર ઘણી બધી તકલીફો સાથે પોતાનો સમય પસાર કરી રહ્યો છે. તો દોસ્તો, ફાઇનલી આ પરિવારની જે પણ રિક્વાયરમેન્ટ હતી, રિક્વાયરમેન્ટના હિસાબે આ પરિવારને આપણે અત્યારે હાલમાં એક વર્ષ ચાલે એટલે બધું જ રાશનની વ્યવસ્થા કરી દીધી છે. અને હાલમાં આ પરિવારને જે પણ ઘરમાં નાનું મોટું રાશનની રિક્વાયરમેન્ટ હતી, રિક્વાયરમેન્ટના હિસાબે આપણે બધું જ રાશનની વ્યવસ્થા કરાવી દીધી છે. અને દોસ્તો, આજે આ સંપૂર્ણ રાશન માટે જેણે સપોર્ટ કર્યો છે એમનું નામ છે આધ્યાબેન પટેલ, જે યુએસએ અમેરિકાના રહેવાસી છે. આજે આધ્યાબેન પટેલના સપોર્ટથી આ પરિવારને જે પણ જમવામાં તકલીફ પડી રહી હતી એમાં આજથી આ પરિવારને બહુ મોટી રાહત મળશે. તો thank you so much. આજે lifehelper ચેરિટેબલ ટ્રસ્ટની પૂરી ટીમ આધ્યાબેન પટેલનો દિલથી આભાર વ્યક્ત કરે છે. તમે જ્યાં પણ હો ત્યાં ભગવાન તમને તન મન ધનથી તંદુરસ્ત રાખે. બસ હર હંમેશને માટે આવી જ રીતના જરૂરિયાતમંદ લોકો માટે સપોર્ટર બનતા રહેજો. Once again thank you so much Adhyaben Patel. બસ આવી જ રીતના હર હંમેશને માટે સપોર્ટર બનતા રહેજો. આજે આ રાશન માટે જેણે સપોર્ટ કર્યો છે એમનું નામ છે આધ્યાબેન પટેલ, જે યુએસએ અમેરિકાના રહેવાસી છે. આજે આધ્યાબેનના પટેલના કહેવાથી આજે તમારા ઘરમાં એક વર્ષ ચાલે એટલું રાશન આવ્યું છે. તો તમે આજે આધ્યાબેન પટેલને કંઈ કહેવા માંગતા હોય તો?
આધ્યાબેનનો ખૂબ ખૂબ આભાર, એનો ધન્યવાદ કે આજે ગરીબ માણસની મેં ઓલી સેવા કરી છે, તો ભગવાન એને સદા ખુશ રાખે એને.
Thank you so much. તો આજે કેવું લાગ્યું છે રાશન આવ્યા પછી?
બસ સારું લાગ્યું, થોડુંક મન ઓલું રાજી થયું છે કે ચલો એક વર્ષનું તો અનાજ આવી ગયું છે.
ખુશ છો ને આજે?
ખુશ.
જો કે તમે ઘણી બધી તકલીફો સાથે પણ જીવી રહ્યા હતા,
હા, આજે વીસ વર્ષથી આ જીવી જ રહ્યો છું.
પણ હવે તમને રાહત મળશે રાશન આવી જવાથી.
હા, થોડીક રાહત મળી, અનાજ કરિયાણું આવી ગયું છે, એક વર્ષ ચાલે એટલું, એટલે થોડીક રાહત થઈ ગઈ છે.
તો thank you so much Adhyaben Patel. આજે તમને અને તમારા પૂરા પરિવારને lifehelper charitable trust દિલથી આભાર વ્યક્ત કરે છે. તમે જ્યાં પણ હો ત્યાં ભગવાન તમને તન મન ધનથી તંદુરસ્ત રાખે. બસ હર હંમેશને માટે આવી જ રીતના જરૂરિયાતમંદ લોકો માટે સપોર્ટરૂપ બનતા રહેજો. Once again thank you so much Adhyaben Patel. તો કંઈ વાંધો નહીં, સારું ચાલો અમે રજા લઈએ છીએ. અમને અને અમારી પૂરી ટીમને આશીર્વાદ આપજો કે અમે તમારી જે વધારે લોકો સુધી પહોંચી શકીએ અને વધારે લોકોની મદદ કરી શકીએ. ઠીક છે, સારું ચાલો, તમારું ધ્યાન રાખજો.
હા, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.
તમારો ખૂબ ખૂબ આભાર.
Thank you.